રાજકોટની નામદાર કોર્ટમાંથી અમને માન્ય રૂપાણી સાહેબની સામે જે નિવેદન કર્યા હતા પેશ કરી હતી એ બાબતે ગાંધીનગરમાં પણ પેસ થયો હતો અને એ એ જ કેસ અહીંયા રાજકોટમાં પણ થયો હતો રાજકોટમાં કેસ થયો તો એની અમને ખબર નહોતી પાછળથી પડી ગાંધીનગરની કોર્ટમાં માન્ય રૂપાણી સાહેબને અમે વિનંતી કરતા આ કેસ ત્યાં પૂરો થયો હતો હવે અહીંયા રાજકોટમાં તેરમી તારીખની નોટિસ છે હાજર થવાની મારા ભત્રીજા નામ પ્રભુભાઈ નકટાભાઈ એક્સપર્ટ થઈ જવાથી તેરમી તારીખે જ તેરમાં આવે છે એટલે ના છૂટકે મારે બે દિવસ વહેલાં આવીને કોર્ટમાં હાજર થઈને જસ્ટ સાહેબને કહીને કે મને તમે મુદત આપો અથવા તો જે કરો તે પણ ચાર જણા અમે ભેગા નથી થયા મને લાગે છે કે ચાર જણ ભેગા થઈને આવશું તારે નિરાકરણ આવશે પણ અમારી ફરજ છે કે નામદાર કોર્ટનો સમન્સ હોય તો એની સામે જજ સાહેબની સામે હાજર થવું ને હાજર થવા માટે આવ્યા છે સુખરામભાઈ જે રીતના ગાંધીનગરમાં તમે વિજયભાઈ સાથેની વાતચીત કરીને માફી માંગવાની વાત છે ને ત્યારબાદ આખો આ કેસ અહીંયા શું અહીંયા કેસ લડવાની વાત છે કે પછી અહીંયા પણ સેમ પ્રકારે બધા મિત્રો ભેગા થઈને નક્કી કરશો તો સામે પક્ષવાળા પણ મિત્રો છે એમના મિત્રો અહીંયા રાજકોટના પણ મિત્રો છે સામસામાં બધા મિત્રો ભેગા થઈને નક્કી કરશું

એટલે અમે એમાં વધુ બિલીવ કરી શક્યો નહોતો અમારા વધુ પડતું બિલીવ અમારા સિદ્ધિ અને શૈલુભાઈ કહ્યું હતું હવે આ તમારું શું તમે સમાધાનની વાત સમાધાન લગભગ થઈ જશે એમાં કંઈ અમને કંઈ વાંધો નથી અને ઠેક મારે તો મધ્યપ્રદેશની બોર્ડર પરથી આવવાનો બસ પાંચસો ને આઠ કિલોમીટર આવવું પડે અહીંયા આવતા હતા પાંચસો આઠ દસ હવે તો મણકા હરકા નથી થાકી જવાય છે મુદત પર મુદત પડે ત્યારે આ શરીરને પણ તકલીફ થાય એટલે અમે એવું ઈચ્છીએ કે જેટલું બને એટલું કર્યું આનો નિકાલ થાય